હા ફ્રેન્ડ, કેમ છો? મજામાં છો? મજામાં જશો? તો આપણા vlog પાછલા અઠવાડિયેથી આવતા નહીં, કારણ કે આપણો હાલ દુકાને બેસીએ અને ટાઈમ મળતો નહીં vlog શૂટ કરવાનો. અને ફાઇનલી આજે પણ એક નાનો ચકડો vlog ઉતારી લીધો દુકાનમાં. આજે ફાઇનલી આપણે આજે દુકાનમાં બેસી રહ્યા છીએ. તમે જોયો કહો, ફાઇનલી હું દુકાનમાં બેઠો. તમને દુકાનનું શોર્ટ બતાવી દઉં. આ છે આપણી દુકાન. તમે જોયો કહો, આ છે આપણી દુકાનનું બહારનું લુક. આ છે આપણી દુકાન, માં સધી પાન પાર્લર એન્ડ નાસ્તા house, Bamroli to Moyan, Surat bypass road. તમે જોઈ શકો અમારા પ્રિયંક ભાઈ પણ આવી ગયા દુકાને એક્ટિવા લઈને. તો ફ્રેન્ડ, ફાઇનલી તમે દુકાનનો વ્યૂ જોઈ લીધું હશે. તો ફાઇનલી આજે આપણો vlog બસ દુકાનમાં જ હતો અને તમે અમારી અમારો vlog આ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરતા રહો, તો અમારા vlog કન્ટિન્યુ થોડા સમયમાં ચાલુ થઈ જશે. ઘણો આમાં બે ત્રણ દિવસમાં આવી જશે પાછો. પછી આપણો લગ્નના vlog, ગમે તે જગ્યાના vlog તમને જોવા મળશે. Finally bye.